Audio Jungle.
જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા એન ચુડાસમા પોલીસ ઇન્સ્પેક્ટર તથા એમ.વી. જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબીની ટીમ વાગડ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકતના આધારે તપાસ કરતા કબજા ભોવટાની ઓરડીમાં મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડના ક્વાટરિયાની પેટી નંગ 550 મળી આવતા વિદેશી દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. રાજુ કાનાભાઈ ભીમાણી નામના આરોપીની વિદેશી દારૂની 180 એમએલની 26,400 નંગ બોટલો કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 26,40,000 સાથે ધરપકડ કરવામાં આવી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.વી. જાડેજા તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.